जिगर का सुनेगा? जिगर जिगर। आए हम बाराती बारात लेके, ले बेटा जाएंगे बेटा तुझे अपने साथ लेके, बेटा आए हम बारात।
ઉતારી નથી એ કયો એટલે હે ને આ ઘરે લઈને આવ્યો હોત, હું તમને બતાડું. હાલો જોઈ લો, જો. જય માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હું આવી ગયો છું કારખાને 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 કારખાને. અને હવે કેટલા જો દોઢ વાગી ગયો છે, જોઈ શકો છો દોઢ વાગી ગયો છે. ને હવે જવાનું છે કામ કરવા. અને આ છે સંતોષભાઈ. સંતોષભાઈ જો આ છે ને સંતોષભાઈ એને હંધાઈથી વધારે પાટલા પાડ્યા, હંધાઈથી વધારે કારખાનામાં હંધાઈથી વધારે. જો અહીંયા હે ને માવ બનાવે હે, જો અહીંયા ઓય માવો બનાવે, માવો બનાવે હે ને. કેટલામાં પાટલો ખબર? બાવીમો પાટલો. જો અહીંયા પાટલા મેં કીધું અહીંયા બાવીમો પાટલો હશે આવી રહ્યું. જો આ બાવીમો પાટલો સમરા કાઢે હો, મજા આવી. સમરા કાઢે, સમરા કાઢે, સમરા. હાલો આપણે ભાઈ કામ કરવી, એ નહીં ખાવા દે આપણને. થોડાક પાટલા એ નહીં દઈ દે આપણને, તે કે તું હાલે રાખ એમ નહીં કે. આપણે કામ કરવા માંડીએ. હાલો ચાલો, બકડીયું લઈ લીધું હાથમાં. સંતોષભાઈ માવો બનાવે છે. સંતોષભાઈ એમ કહે કે મારું બકડિયું પણ લઈ લ્યો, તો હાલો એમનું બકડિયું પણ લઈ લેવી. તો લઈ લીધું છે એમનું બકડિયું. અને હવે જવાનું છે માટી કરવા. તો ચાલો માટી કરી નાખી. આ છે માટી, આ છે બકડિયા. હાલો હાલો ભાઈ તમારું બકડિયું, હાલો ભાઈ તમારું બકડિયું. હાલો આપણે હે ને થોડીક માટી ભરી નાખી, માવો બાવો ખાઈ લેવી.
પછી
બોફા એટલે ખાયગા તું તું લે ડોફા કામ ધંધી નો કહીએ. એટલે રવા દે. એટલે આટલા આને કઈ કે ને ઓય
એ રંગ ભીના રંગ ભીના નજરો
એટલે ડોફા.
આપણા છોકરા પાછા જ રમતે સડ્યા હો. આ છે મારો નાનો, આ મારો નાનો છોકરો, ઓલો મોટો છોકરો.
હાલે છોકરો છોકરો કોને કેસ તાર શીની હવા?
ઓકે, હું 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 તમારા કાકા થાવ એટલે તમે મારું શું થાવ?
છોકરો કોને કેસ ડોફા? કાકો થતો હોય તો ક્યાં ક્યાં લાગ ખબર હે?
છોકરા થાય.
હાલે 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 હાલે. ટીનડું.
મારો ડોકો ઓલો વીડિયો.
જય માતાજી મિત્રો, આપણે હે ને નહીં ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને કોળિયા બોળિયા પાડીને અને આવતા રહીશું ઘરે. અને કારખાને હે ને વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળ્યો અને આપણે હે ને થોડુંક બેંકે થોડુંક કામ હતું ને એટલે બેંકે ગયા હતા અને હું તમને બતાડું. એટલે આપણું હે ને આપણું પેમેન્ટ આવી ગયું છે આજ, એટલે હે ને પેમેન્ટ લેવા ગયા હતા એટલે વિડીયો ઉતારી નથી ગયો, એટલે હે ને આ ઘરે લઈને આવ્યો હોત હું તમને બતાડું. હાલો જોઈ લો, જો જોઈ લો કેટલા હે એ તમને નહીં કહું હે ને, કેટલો એક ફોન આવી જાય એટલો હે, એટલું પેમેન્ટ આવેલું છે, જોઈ શકો છો. જો એટલું પેમેન્ટ આવેલું છે અને હે ને આપણું પહેલું પેમેન્ટ આવી ગયું છે. અને આવા નવો સપોર્ટ કરતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને મળું બીજા બીજા બ્લોગ બ્લોગમાં મળું બીજા બ્લોગમાં. Bye bye.